આખું ગાર્ડન આમ તમને ફેરવું છું, તો કન્ટિન્યુ બનાવી રહેજો અહીંયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં છો. આપણે પાછલા બ્લોગમાં તમને જોરદાર બતાવ્યું છે. આ પાછલા બ્લોગમાં છે આખું મ્યુઝિયમ બતાવ્યું છે, આપણે જોવા આવ્યા હતા એ. અને અત્યારે હવે આટલાથી આપણે જઈ રહ્યા છીએ તાના રીરી, એ પણ તમને આગળ બ્લોગમાં બતાવો. અત્યારે સુનિલભાઈ રીલ બનાવી છે ને, એ જોવું છે. જો ફાઇનલી જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ શું પણ તાના રીરી જવાનું છે. આ બધું મ્યુઝિયમ જોવું ગયું આપણે.
પેલા તો જમણ કરવું પડે, લાગી છે ભૂખ.
હા, હે જમણ કરવું પડશે. જો સુનિલ કે જમણ કરવું, ભૂખ લાગી તો હે ટિકિટ બતાવી પડે. અરે ડાયરેક્ટ નહીં આવ્યો. જો અહીંયા રિટર્નમાં ટિકિટ બતાવવી પડે છે. આપણે મ્યુઝિયમમાં જોયું. ચાલો હવે જઈએ, ચલો જઈએ આપણે. તો આ પાછી લિફ્ટ આવી જઈ. સુનિલભાઈ સારું કરો, આપણને તો ફાવે હે નહીં પાછું. હા ખુલી ગઈ ભાઈ ભાઈ, ચલો આવી ગયા બંધ.
મેગી બનાવું સોને યાર તો
સુનિલભાઈ ખુશ છે, મારું મજા આવી ગઈ.
આરો
રેલ બનાવ્યો કેમ ના હે લિફ્ટ? એ લિફ્ટ દબાવો ત્રણ નંબર.
બે નંબર ના લેવાનો, ગ્રાઉન્ડ ફ્લોર ત્રણ નંબર ના છે.
તો ગ્રાઉન્ડ ઘેર જવાનું છે. અરે આ હારું, આ તો શું ભોય જાય છે, એક તો મજા નહીં આવતી યાર.
ગ્રાઉન્ડ.
આ બીજો માળ આવ્યો, કેવું લાગે છે ખબર છે? જોડે હેલિકોપ્ટરમાં બે હેરાન ગયું ઉતરતું હોય એવું. ખુલશે હમણાં દરવાજો ખુલશે હો. લાસ્ટ આવી ગયો, ખોલી ગયો. જો ખુલી ગઈ. ચાલો નીકળી ગયા આપણે બહાર, આવી ગયા બહાર હોય નીચે. તો અહીંયાથી તમને બતાવું તો બહાર આવી ગયા છે ને, બહાર તમને આ રીતના જોવા મળશે ને. આપણે જોવા જતા એ જો પુરાતન બધું નીકળ્યું છે ને, એ આપણે ત્યાં જોવા જતા એ આખી નગર જેવું આ નીકળ્યું છે. જો આપણે આ જોઈને આયા આખું, એટલે બધું નીકળ્યું છે. અને અહીંયા જો આ ગા આ રીતના બનાવ્યું છે, તો તમે જે વખત જે રિટર્ન જોઈને આવો ને એટલે બધું જોવા મળશે ને. આગલા બ્લોગમાં બધું જ બતાવ્યું છે, તો તમે જોજો. જો છોકરો મસ્તી કરી ખાજે ખાજે.
એ ગોટવડું ખાજે, એ ખાજે, ગોટવડું ખાજે, હું ખાધું
જો અહીંયા છે ને, આ શું કહેવાય, આ શું મેલી સુનિલભાઈ?
જબરદસ્ત ખાધું. ટંટ માર્યો, એ એ મારજો, ટંટ મારજો.
એ સુનિલભાઈ આ શું મેલી છે? મિરર છે, રિફ્લેક્શન માટે ગમે છે. એક ને એક વસ્તુ તમને દેખાય. જો આ રીતનું છે. આપણો અહીંયા ફોટોશૂટ કર્યા જેવો છે, મસ્ત લાગે છે ને જગ્યા પાછળ. ચલો ફાઇનલી જો વડનગર, અનંત અનાદિ વડનગર. અને અહીંયા તેનો મેપ પણ આખો છે. જેમ ફરીને બહાર આવી જાય છે, છેક બહાર આવી જાય છે. આ તરફ એન્ટ્રી હતી અને આ તરફ એક્ઝિટ હતું. આપણે આ બાજુથી આવ્યા ને અહીંયા છે ને આ પાણીની અંદર આ મેપ છે આખો, જો તમને બતાવું.
અને ઉપર તમે જોઈ શકો છો અનંત અનાની વડનગર, જો આખું મ્યુઝિયમ અને બહારની જગ્યા. અને અમે આપણે બહાર જઈ રહ્યા છીએ, ત્યાંથી આપણે એન્ટ્રી કરી હતી. પેલા બ્લોગમાં બધું ફરી આવ્યા છીએ, તમે જોઈ આવજો જઈને.
તાના સમાધિ છે ભાઈ.
અને તાનારીની સમાધિ જઈએ છીએ. આ બહડી બાઈક આપણું
રાણી
સુનિલભાઈ કે સાથે રાણી છે હે, જો જોરદાર. ચાલો જતા રહીએ.
રાણી તો છે મા કાળીમાન મંદિરે ચઈ ચડી હતી.
હમ તો ચાલો આપણે હવે જઈ રહ્યા છીએ તાનારીની સમાધિ.
આ વાયકાટ બાકાટ તુર્યું છે.
જો જોતા રહેજો ને આગળનો બ્લોગ જોઈ આવજો, મજા આવશે. ફાઇનલી જો આપણે આવી પહોંચ્યા તાનારીની સમાધિ છે એ જગ્યાએ. અત્યારે બાઇક પાર્ક કરી દીધું છે, કારણ તમે જોઈ શકો છો. આ બાજુ લેક છે એક, ત્યાં જોવા જવું છે આપણે. અને આ પાર્કિંગ એ સરસ મજાનું બનાવ્યું છે, જુઓ ચારે બાજુ. અને તાનારીની સમાધિ પણ તમને બતાવશું, કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં. એટલી ઘડી પેલા આજુબાજુનો આપણો વિસ્તાર જોઈએ. જો આ રીતનું જોરદાર યાર, વડનગરમાં એક વાત કહું તો જોરદાર વિકાસ જોરદાર થયો છે. અને આપણા મોદી સાહેબ આપણા વડાપ્રધાનનું કહી શકો કે વતન પણ છે. અમે વડનગર જૂનામાં જૂનું શહેર છે. અહીંયા જો રીરીની સમાધિ છે, એ પણ તમને દર્શન કરી દઈએ. આખું ગાર્ડન આમ તમને ફેરવું છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા લગભગ એન્ટ્રી કરાવવી પડતી હશે. જો સુનિલભાઈ એન્ટ્રી કરી રહ્યા છે, એન્ટ્રી કરાવવી પડે છે ને અહીંયા. એન્ટ્રી કરીને આ તાના રીરી પથ્થરો છે લગભગ લખેલું છે. જોરદાર ગાર્ડન છે આખું. જો અહીંયા તમારે બેહવું હોય, ફોટો શૂટ કરો તો મને જોરદાર મજા આવશે. અહીંયા લગભગ વરરાજા છે, જો ફોટોશૂટ માટે, પ્રીવેડિંગ માટે આવ્યા છે. સામે અહીંયા સરસ મજાનું સરસ્વતી માતાનું સુર, એટલે કે તાના રીરી જે હતા તે અલગ અલગ સુરમાં ગાઈ શકતા, એટલે એમના માટે આ જો સરસ્વતી માતાનું જોરદાર અહીંયા સ્ટેચ્યુ પણ છે. અને સનરાઈઝ થઈ રહ્યું છે એટલે વ્યૂ પણ જોરદાર આવી રહ્યું છે. તમને આખું ગાર્ડન બતાવું. આ બાજુ એક મંદિર પણ છે, લગભગ મંદિર તમને દર્શન કરીએ. ભાઈ આ આ મંદિર છે સરપટ વીર મહારાજ છે. જો તમે સરપટ વીર મહારાજનું મંદિર છે, જોઈ શકો તમે. દર્શન પણ કરી દઈએ તમને. હે મહારાજ, હા જો દર્શન પણ કરી લો તમે.
વીર મહારાજ મંદિર છે. એની અંદર વીર મહારાજ.
અને દર્શન કર્યો ને આ બાજુ તમને બતાવું આખું ગાર્ડન તમને ફરાવવાનું છું. અહીંયા ઘણી મોટી જગ્યા પણ છે, જો જોરદાર જગ્યા છે, લગભગ ઘણી મોટી જગ્યા છે. સનરાઈઝ થાય છે એટલે તમે જગ્યા જુઓ, મજા આવશે. અને તમે શર્મિષ્ઠા તળાવ જોવા જાઓ એ પણ તમને તાના રીરીના જે સૂર છે એ પણ તમને જોવા મળશે. તો ગાઈડન્સ પણ હોય છે એક, તમને પૂરી કહાની મતલબ કે જે પણ છે જે ઇતિહાસ એ પણ તમને તાના રીરીનું કહે છે. તો એ વિડીયો પણ આપણે બનાવેલો છે વડનગરનું એ શર્મિષ્ઠા તળાવનો યુટ્યુબમાં સજ આપણે ચેનલમાં જઈને જોઈ આવજો ના જોયું હોય તો. અને લગભગ અહીંયા રાત્રે કંઈક શો બો થતું હોય તો એવી બેઠક વ્યવસ્થા જેવું કોઈક છે. જુઓ તમે કે પબ્લિક બે હે કે એ રીતના જોઈ શકો. જગ્યા જુઓ તમે ખાલી, ને આખું ગાર્ડન છે છેક સુધી છે. તમને આખું બતાવવાનું જ છું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જ રહેજો તમે. તો આપણે આગળ જઈ રહ્યા છીએ, આટલું જોઈ આગળ જોઈએ. આગળ ગાર્ડન છે ને બધું ઘણું જોવાનું છે. જો આ ગાર્ડન, ચાલો આગળ. વૃક્ષ છે ને, અને અહીંયા એક મંદિર પણ છે જોગણી માતાનું, જો જોરદાર. આપણે ત્યાં જઈને તમને બતાવી. અને જો તમે જગ્યા જો, તમે આવશો આખું એક અલગ જ જગ્યા લાગે છે. અહીંયા જો મસ્ત માતાજીનું એક મંદિર પણ છે. તમને આખું ફરીને જ બતાવું છું બધું, એટલે લાઈક કરી જ દેજો ના કરી હોય તો, હજી સુધી વિડીયો જોતા હોય તો. જય જોગણી માતા. જો આ મસ્ત ટેકરી ઉપર વચ્ચે જો ટેકરી પર ગાર્ડનમાં જોગણી માતાજીનું મંદિર છે. અને આ બાજુ એ બધી ખુલ્લી જગ્યા છે, ગાર્ડન જ છે જો. અને ત્યાં તાનારીરીની સમાધિ એન્ટરમાં જ તમને જોવા મળશે. અને અહીંયા સુનિલભાઈ ડિટેલમાં માહિતી આપી રહ્યા જો.
અકબરે આદેશ કર્યો કે કોઈ બી જગ્યાએ મલ્હાર રાગ કોઈ ગાતું હોય તો તેમને અહીં લાવો અને મારી આ દ્વારા દૂર કરો. તો તેમના સેનાપતિને રાજ્ય
ફાઇનલી જો તાનારીરીનું જે ગાર્ડન છે, જે સમાધિ છે એ આપણે જોઈ લીધી.
આ ફોટો અફલાતુન આવ્યો છે, ભલે વિડીયો આવ્યો છે, ભલે વિડીયો ફોટો આ રીતે પાવાનો જો ખરા.
જો અને આવો તો જોરદાર જગ્યા છે. હા જો હમ તો ચાલો આપણે છે ને હવે અહીંયાથી જઈએ.
પણ સ્ક્રીનશોટ લેવાય.
હાવ તો જઈએ, આપણું બાઇક ત્યાં પાર્કિંગમાં છે ત્યાંથી લઈ આવીએ. અહીંયા છે પાર્કિંગ, જોરદાર જગ્યા છે, એકવાર જરૂરથી આવજો. તો તાનારીરીની સમાધિ આ બાજુ છે અને આ બાજુ મહાકાલેશ્વર મંદિર છે તેઓ સામે, તો તે પણ તમે જોવા જઈ શકો છો. અહીંયા નરસિંહ મહેતા છે, એ પણ તમને બતાવું જો. અને અહીંયા એક નાનું લેક છે અને પેલી બાજુ એક હતી જે આપણે જોવા નહીં ગયા, પણ તમને કહી દઉં તો આવો તો બધું ફરજો. એટલે જો આ નરસિંહ મહેતા આવતાની સાથે એન્ટ્રીમાં જ જોવા મળશે. અને તેઓ મહાકાલેશ્વર મંદિર છે, અહીંયા એક લેક છે, તો એ પ્રકારે છે બધું. તાનારીરીથી વળતા થઈ ગયા મિત્રો. અને અત્યારે જો આ રસ્તો તાનારીરી અંદર આવવાનો, અહીંયા આ બાજુ લેક છે જોરદાર. જો લેક લેક તળાવ જે કહેવાય તમે આપણે દેશી ભાષામાં.